નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Domadiya Maxiva Crop Care Private Limited વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ પોરબંદર તાલુકાના ફટાણા ગામે. એક પ્રગતિશીલ ખેડૂત છે, એની મુલાકાતે આવ્યા છીએ. એને મેક્સિવા કંપનીની એક પ્રોડક્ટ વાપરેલી છે અને સારા રિઝલ્ટ બી મળેલા છે. તો આપણે એ ખેડૂત પાસે જ સાંભળીએ કે ભાઈ, તમારું નામ?
હા, કારાવદરા જયેશ.
કારાવદરા જયેશભાઈ. તમારો મોબાઈલ નંબર?
9924839780.
9924 839780, બરાબર છે.
839780.
તમારું ગામ?
ગામ ફટાણા.
ફટાણા. હવે તમે મેક્સિવા કંપનીનું કઈ વસ્તુ વાપરી છે, કઈ પ્રોડક્ટ વાપરી છે?
Growmax Gold.
Gromax Gold. Gromax Gold. Gromax Gold કેટલા વર્ષથી તમે વાપરો છો?
2 વર્ષ થયા.
2 વર્ષથી વાપરો છો, બરાબર. હવે ગ્રોમેક્સ ગોલ્ડનું એક પંપમાં પ્રતિ પ્રમાણ કેટલું હોય છે?
25 મિલી.
25 ml લખે મુજબ એક પંપમાં, બરાબર છે.
25, એક પંપમાં.
હવે ગ્રોમેક્સ ગોલ્ડ વાપરી લીધા પછી તમને શું તફાવત દેખાય છે આમાં?
એમાં તફાવત એ દેખાય કે આપણે ખીલા વધારે બેહે, પછી નિર્વાય માંડવીમાં રહીએ ને એકદમ આખી માંડવી જ અલગ દેખાય.
હા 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 અચ્છા, એટલે ફ્લાવરિંગ વધે, પછી સૂયા બેસે વધારે અને આખી માંડવી ગ્રીન થઈ જાય એમ, એટલે ટૂંકમાં કલરમાં આવી જાય, વાનમાં આવી જાય, આપણે દેશી ભાષામાં કહીએ તો, બરાબર છે.
હા, ફ્લાવરિંગ બહુ વધે. હમ હમ એક હા, અને કલરમાં આવે જાય. કલર વાનમાં આવે જાય દેશી ભાષામાં. હા હા.
તો હું તમને એમ પૂછીશ કે તમે આ ગ્રોમેક્સ ગોલ્ડ જે છે મેક્સિવા કંપનીનું, એને તમે બીજા કોઈ ફાર્મરને કે ખેડૂતને કે એને તમે વાપરવાની ભલામણ કરશો?
ચોક્કસ કરીએ, બહુ સારું રિઝલ્ટ છે આપણે, બરોબર.
હા હા, બરાબર
એટલે આ વાપરે, એક ફેરે વાપરે ને ટ્રાય કરે એટલે એ પાછું બીજી વાર લીખે.
બરાબર બરાબર. આ તમારો કેટલા પેલો ડોઝ છે કે?
હા, મારો તો મગફળીમાં જ પેલો જ ડોઝ છે.
બરાબર. અને આપણે હવે રૂબરૂ જોઈએ કે કઈ રીતના મગફળીની અંદર પરિસ્થિતિ છે, ફ્લાવરિંગની છે, શું છે શું નહીં. ફ્લાવરિંગ છે જોરદાર અને સુયા બી એટલા જ બેઠા છે, બરાબર.